સિહોર સર્વોત્તમ ડેરી સાથે સંકળાયેલા પશુપાલકો દ્વારા શ્રી વડાપ્રધાન મોદીને આભાર વ્યક્ત કરતા પોસ્ટકાર્ડ લખ્યા.
પનોત, ભાવનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સર્વોત્તમ ડેરીના ચેરમેન. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન પદે બિરાજમાન થયા પછી અલગ સહકારિતા મંત્રાલય શરૂ કર્યું અને સહકારથી સમૃદ્ધિ આ વિષયને લઈને અમિતભાઈ શાહને આ વિભાગ સોંપવામાં આવ્યો. ત્યારથી સમગ્ર ભારતની અંદર અને સમગ્ર ગુજરાતમાં સહકારી ક્ષેત્રે ખૂબ વિકાસ થયો છે. નવા નવા આયામો આવ્યા છે. નેશનલ કક્ષાએ પણ નવી સંસ્થાઓ સ્થપાઈ છે અને નીચેની સ્પેક પ્રાથમિક સહકારી મંડળી સુધી આના ફળ પહોંચે અને એને પણ લાભ થાય, ગામડાના ખેડૂતો, ગામડાના મજૂરો, આ વર્ગને બધાને લાભ થાય એના માટેના અનેક પ્રકારના નિર્ણયો લેવાયા છે અને એનાથી ખૂબ જ સહકારી ક્ષેત્રને ફાયદો થયો છે. હમણાં હમણાં અમેરિકા દ્વારા જે 50% ટેરિફ લાદવામાં આવ્યો છે એમાંથી ભારતની ખેતી અને ડેરી પ્રોડક્ટને બાકાત રાખવા માટે થઈને અને અમેરિકામાંથી આયાત રોકવા માટે થઈને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે દ્રઢપણે નિર્ણય લીધો અને આ બે ક્ષેત્રને એનાથી દૂર રાખવા આ દ્રઢ નિર્ણય બાબતે હું તેમનો હૃદયપૂર્વક આભાર માનું છું. એટલા માટે કે આ બે બાબતો એ ટેરિફથી અલગ રહેશે અને અમેરિકાની આયાત અહીંયા નહીં થવાના કારણે ગુજરાતના લાખો લાખો પશુપાલકો અને સમગ્ર ભારતના પશુપાલકો અને ખેડૂતોને એના સીધા જ લાભો મળવાના છે. એની સાથોસાથ ટેરિફ, એની સાથોસાથ જીએસટી જે વડાપ્રધાનશ્રીએ અને નાણામંત્રીશ્રીએ જે ઘટાડ્યો છે એના કારણે ડેરી પ્રોડક્ટને ખૂબ મોટો ફાયદો થયો છે. લગભગ લગભગ 700 જેટલી ડેરી પ્રોડક્ટ સસ્તી થઈ છે અને અમૂલની બ્રાન્ડથી અમૂલના જે ગ્રાહકો છે એમને આ ગ્રાન્ટ ખૂબ સસ્તા ભાવે મળવા લાગી છે. હમણાં હમણાં અમૂલે પણ એ જીએસટી ઘટવાના કારણે એમના ભાવ પણ ઘટાડ્યા છે. એના વતી પણ હું નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું. હમણાં નરેન્દ્રભાઈ મોદી ભાવનગર ખાતે આવ્યા હતા અને એમણે જે વાત કરી આત્મનિર્ભરની, કારણ કે આત્મનિર્ભર થયા વગર ભારતનો વિકાસ શક્ય નથી.
હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. દરેક ભારતના નાગરિકને પોતાના ઘરમાં વપરાતી જીવન જરૂરિયાતની વસ્તુઓથી લઈને રસોડા અને બાથરૂમથી લઈને જેટલી પણ આગળની ચીજ વસ્તુઓ છે, આ આપણા દેશમાં આપણા દેશના મજૂરોના પરસેવાના મહેનતથી બનેલી વસ્તુઓનો આગ્રહ રાખવા માટે એમણે આહવાન કર્યું છે. અને આ આહવાનને અમે ભાવનગર જિલ્લા સહકારી દૂધ સંઘ અને આપણી સર્વોત્તમ ડેરીના કર્મચારીઓ, આ ડેરી સાથે જોડાયેલા લાખો પશુપાલકો એ આ ઉપાડી લીધું છે. આજે અમે નરેન્દ્રભાઈ મોદીનો આત્મીયતાથી આભાર માનવા માટે થઈને 1,10,000 જેટલા પોસ્ટકાર્ડ એટલે આવા પત્રો અમે લખી રહ્યા છીએ અને નરેન્દ્રભાઈ મોદીનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે સહકારી ક્ષેત્રને મજબૂત કરવા માટે એમણે જે આગવા પગલાં લીધા છે એના કારણે અમારી જેવા નાના પશુપાલકો અને નાના નાના ખેડૂતોને ખૂબ મોટો લાભ થવાનો છે. એ બદલ હૃદયપૂર્વક હું નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરું છું.